ડીસા નગરપાલિકામાં ચાલી રહેલા ઘણા સમયથી વાદ વિવાદ વચ્ચે થોડાક દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી સંગીતાબેન દવેનું રાજીનામું માંગી લેતા તેમના દ્વારા PALANPUR કલેક્ટરે રાજીનામું આપ્યા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોરને INCHARGE પ્રમુખ તરીકે ચાર્જ સંભાળવા માટે પાર્ટી તરફથી આદેશ કરાયો હતો, જેના ભાગરૂપે આજે શૈલેષભાઈ રાજગોર ડીસા નગરપાલિકાના વિધિવત રીતે INCHARGE પ્રમુખ તરીકે ચાર્જ સ્વીકાર કર્યો હતો. INCHARGE પ્રમુખ તરીકે ચાર્જ લેતા સમય હજારોની સંખ્યામાં જનતા, સાધુ સંતો, વિવિધ સમાજના આગેવાનો, વિવિધ મહિલા મંડળો તેમજ ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા. શાસ્ત્રોની વિધિ અનુસાર વિજય મુહૂર્તમાં શૈલેષભાઈ રાજગોરે ચાર્જનો સ્વીકાર કર્યો હતો. ચાર્જ સ્વીકાર્યા બાદ શૈલેષભાઈએ જણાવ્યું હતું કે તેમના દ્વારા ડીસાના વિકાસ માટે પાછી પાની કરવામાં આવશે નહીં, તેમજ ડીસાની જનતા માટે હર હંમેશ ખડે પગે રહીને વિકાસના પંથ ઉપર વધુ ઝડપથી વેગ આપવા માટે કરીને તેમના સંપૂર્ણ પ્રયાસ છે. તેમજ નગરપાલિકાની અંદર ચૂંટાયેલા તમામ સભ્યોનો સાથ સહકાર લઈ અને આગામી સમયમાં ડીસાને સુંદર ડીસા, સ્વસ્થ ડીસા બનાવવા માટે અભિગમ સાથે, તાલમેલ સાથે આગળ વધવા પ્રયત્નશીલ રહેશે.
Okay, rolling sir.
આજ રોજ ડીસા નગરપાલિકાનો INCHARGE પ્રમુખનું પદગ્રહણ કરવા બદલ ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સંગઠન મંત્રી રત્નાકરજી, GUJARAT રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રજનીભાઈ પટેલ, જયંતિભાઈ કાવડિયાનું, તેમજ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ બાપુ, મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ અને શ્રેયાંશભાઈ પ્રજાપતિ, તેમજ ઉપાધ્યક્ષ મગનલાલ માળઈ અને પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે અને ડીસા શહેરને કંઈક કરી બતાવવું છે, મારું ડીસા કઈ રીતે રળિયામણું પડે એ વિચાર સાથેના વર્તમાન ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનો આજે ખરેખર હૃદયથી આભાર માનીએ છીએ. તેમજ ડીસા શહેર સંગઠનના પ્રમુખ રમેશભાઈ દેવલાડિયા, મહામંત્રી કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ અને મારા તમામ સાથી સદસ્યો તેમજ ડીસાના નગરજનોનો આજ શુભ દિન દિવસે હું એમનો ખૂબ ખૂબ હાર્દિક આભાર વ્યક્ત કરું છું.